નમસ્કાર દર્શક મિત્રો, હું દીક્ષિતા વોરા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર. કચ્છમાં દરિયાઈ પટ્ટીમાં મીઠાના ઉદ્યોગે ચેરિયાના વન નષ્ટ કર્યા છે. ઊંટ ઉછેરક MALDHARI સંગઠન ચેરીયાના વન બચાવવા લડત ચલાવે છે. આજે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જો વિગતવાર અહેવાલ.
કચ્છમાં દરિયાઈ પટ્ટીમાં મીઠાના ઉદ્યોગકારો મેંગ્રોવ ચરિયાના વનને નષ્ટ કરી રહ્યા છે. તેની સામે kutch ઊંટ ઉછેરક MALDHARI સંગઠન વર્ષોથી લડત ચલાવે છે, પણ વહીવટી તંત્ર ચેરિયાના વનને બચાવવા આગળ આવતું નથી તેવી વાત આજે પ્રેસ કોન્ફરન્સમાં કહેવામાં આવી હતી. MALDHARI સંગઠને એનજીટીમાં લડત ચલાવી હતી અને 2019માં ચેરિયાના વનને બચાવવા એનજીટીએ હુકમ કર્યો હતો, પણ તંત્ર દ્વારા તેનું પાલન થતું નથી તેમ પ્રેસ વાર્તામાં જણાવવામાં આવ્યું હતું. ચેરિયાના જંગલોના વિસ્તાર 2018માં 4.84 હેક્ટરમાંથી ઘટીને 2023માં 1.312 હેક્ટર રહ્યો છે, જ્યારે નમક ઉત્પાદન વિસ્તાર 2018માં 13.681 હેક્ટરમાંથી વધીને 2023માં 17.918 હેક્ટર થઈ ગયો છે. આમ ચેરિયા વન ઘટ્યા અને નમક ઉત્પાદન માટે આ જમીન ઉપર દબાણ થતું રહ્યું છે. એનજીટીના ચુકાદાનું પાલન કરવા વારંવાર MALDHARI સંગઠને વહીવટી તંત્રને જણાવ્યું છે, પણ તેઓ ચુસ્ત અમલ ન કરાતા ખારાઈ ઊંટની પ્રજાતિ અને તેના ઉપર નભતા કુટુંબો બરબાદ થવા તરફ ધકેલાઈ રહ્યા છે. ઊંટનો મુખ્ય ખોરાક ચેરિયા છે, તેને નષ્ટ કરાઈ રહ્યો છે. જંગીથી આંબલિયારા, વોંધ, ચિરઈથી કંડલા બંદર સુધી દરિયાની અંદર ચેરિયા વન છે, જેને હડકિયા ક્રીક કહેવાય છે. તે વિસ્તારમાં નમક ઉદ્યોગ મોટા પાડા બાંધી ચેરિયા વનને પાણી ન મળે તેવું કરી ચેરિયાને સૂકવી નાખી નષ્ટ કરે છે. MALDHARI સંગઠને ચેરિયા વન બચાવવા ફરીવાર ગુહાર લગાવી છે અને એનજીટીમાં 9 તારીખે સુનાવણીમાં કચ્છના ચેરિયાના વનનો ચિતાર રજૂ કરાશે. સમગ્ર બાબતે સંગઠનના ભીખાભાઈ રબારીએ વાત કરી.
આનો હેતુ સાહેબ એ છે કે કચ્છમાં ખારાઈ ઊંટ એક લુપ્ત થતી જાતિ છે ને ભારત સરકાર દ્વારા લુપ્ત થતી જાતિને ખારાઈ કેમલને ભારત સરકારે નવમો નંબર આપ્યો છે અને એ લુપ્ત થતી જાતિના ચરિયાણ વિશે આજે અમે આવ્યા છીએ. એ જે ચેરિયા વિસ્તાર છે, જે લોકો નિમકના કારખાનાઓ બનાવી અને ચેરિયાનું નિકંદન કાઢી રહ્યા છે, એ નિકંદન ન નીકળે અને ચેરિયા બચે અને મીઠાના કારખાનાઓ બંધ થાય એના માટે થઈને અમે આજે બધા મળ્યા છીએ. અને એ ચરિયાણ જો ચેરિયા વિસ્તારમાં ચેરિયા નહીં બચે તો કચ્છના ખારાઈ કેમલના માલધારીઓના ઊંટો બધા મૃત્યુ જશે અને પોતાનું ચરિયાણ નહીં હોય તો પણ પશુઓ નહીં બચી શકે.
તમે એનજીટીમાં જીતી ગયા છો, હવે શું કરી રહ્યા છો?
જી. હવે સાહેબ, અમારે આગળ જવું પડશે પાછું ફરીને. એની અમલ અરજી કરી છે અમે, એ અરજીને પાછી ફરીને મોકલાવશું અને એના માટે પાછા ફરી લડત માંડીશું સાહેબ.
એને અમલવારી શું કામ કરતા નથી સરકારે?
સાહેબ, હવે એ સરકારમાં બધે એમને કાગળો ટપાલો મળી ગઈ છે, પણ છતાં હવે સરકારનું પાણી પેટમાં ના લે તો અમે તો બીજું શું સર આગળ લડી શકીએ, બીજું શું કરી શકીએ સાહેબ?
હવે આવનારા સમયમાં તમે શું કરવા ઈચ્છો છો?
હવે આવનારા સમયમાં અમે સાહેબ અમારા ચરિયાણના હકો માટે, ચેરિયાઓ માટે અને મારે જે કચ્છી ઊંટો માટે જે ચરિયાણો બધાએ લોપ થતા જાય છે, ગૌચરો નાશ થતા જાય છે, એના માટે અમે આગળ લડી લેશું શેઠ સુધી સાહેબ.
હડકિયા ક્રિક વિસ્તારમાં સંશોધન કરનાર મરીન બાયોલોજિસ્ટ યશેશ શાહે જણાવ્યું કે
નમસ્તે, મારું નામ યશેશ શાહ છે. હું kutch માંડવીનો રહેવાસી છું અને કચ્છમાંથી જ મેં મરીન સાયન્સ, જે કચ્છમાં મરીન સાયન્સનો જે અભ્યાસ ચાલે છે ત્યાંથી જ મેં મરીન સાયન્સ કરેલું છે અને એમએસસી એક્વેટિક બાયોલોજી કરેલું છે. અને છેલ્લા 5 વર્ષથી હું દરિયાઈ જીવસૃષ્ટિ વિશે કામ કરી રહ્યો છું, જેમાં મેંગ્રુવને લઈને અથવા તો મેંગ્રુવને લઈને દરિયાઈ જીવસૃષ્ટિને જે નુકસાન થઈ રહ્યું હોય અથવા તો જે લાભદાયક થઈ રહ્યો હોય તેના ઉપર અમે કચ્છના કોસ્ટ ઉપર, અમે કચ્છના દરિયાકાંઠા ઉપર અમે અભ્યાસ કરી રહ્યા છીએ, જેના અંતર્ગત અમે સહજીવન સાથે અમે એક પ્રોજેક્ટમાં ભાગીદારી કરેલી હતી, જેમાં અમે હડકિયા ક્રીક, જે કચ્છના અખાતમાં અંદરના ભાગમાં, જે સામખિયાળીના ભાગમાં, જે જ્યાં આપણા મીઠાના અગરિયા, મીઠાનો જે પાક થતો હોય છે એ એરિયામાં અમે સ્ટડી કરેલી છે. ત્યાં જઈને અમે 7 જેટલી અમે સાઇટ અમે વિઝિટ કરેલી છે અને 7 જેટલી સાઇટમાં અમે ત્યાં કેવી કઈ જાતની બાયોડાયવર્સિટી ત્યાં મળે છે, કઈ જાતના ત્યાં કેવી રીતે પાણીનું કેવી રીતે ફ્લો છે અને એ બધું અમે સ્ટડી કરેલું. મેંગ્રુવનું હું કહું તો મેંગ્રુવ જેને ચેરિયા આપણે કહીએ છીએ, જે દરિયાકાંઠે જ ઉગતા હોય છે અને દરિયાકાંઠા સિવાય એને ઉગાડવું બહુ મુશ્કેલ હોય છે. જેના ખૂબ ઘણા બધા બીજા પણ ખારાઈ કેમલ, ખારાઈ જે ઊંટ આપણે જે કહીએ છીએ એના સંવર્ધન માટે તો ખૂબ જરૂરી જ છે, પરંતુ એના સિવાય પણ ખૂબ જ એના મહત્ત્વના ઉપયોગો છે. જેમ કે એ કાર્બન સિક્વેસ્ટ્રેશન, જેને કે આપણે કાર્બન ઉત્સર્જન જે આપણે થતું હોય છે, એ દરેક આપણે આજુબાજુ જે આપણી વનસ્પતિઓ હોય છે એના કરતાં 2થી 4 ગણું કાર્બન એ શોષી લેતું હોય છે, જે કાર્બન શોષવામાં પણ એનું બહુ સારું એનું રોલ હોય છે, જેના લીધે મોટી મોટી કંપનીઓ એને અત્યારે ઉગાડવા માટેના પ્રોજેક્ટો લેતી હોય છે. સો અત્યારે જ્યારે આ આપણા અત્યારના સમયમાં જ્યારે મોટી મોટી કંપનીઓ જે કાર્બન ઉત્સર્જન, કાર્બન શોષવા માટે આટલા બધા પૈસાઓ જે આમાં મેંગ્રુવના સંવર્ધન માટે કરતી હોય છે, ત્યારે આપણે જ્યારે મેંગ્રુવ બચાવવાની વાત આવે તો આપણે અહીંના જે કચ્છના અખાતના હડકિયા ક્રીકના મેંગ્રુવ છે એ બહુ જ ખૂબ જ સારી અવસ્થામાં છે, ખૂબ જ સારા હેલ્ધી મેંગ્રુવ કહેવાય જેને. તો એ હેલ્ધી મેંગ્રુવ આપણે બચાવવાનું કામ કાર્ય સારી રીતે થાય એ જરૂરી છે.
આજે તમે સંગઠન સાથે જોડાયા, હાલ ચેરિયાની શું પરિસ્થિતિ છે?
અમે લગભગ જી.
સરકાર પાસે સાથે રહીને કઈ રીતે આખું પ્રોજેક્ટ તમે કરી રહ્યા છો, શું માહિતી?
હાલ અમે જે સ્ટડી કરી, જે આ એરિયાની હડકિયા ક્રીક એરિયાની જે સ્ટડી કરી, એમાં અમે 2-3 ઝોન અમે કરેલું હતું. જેમાં એક ઝોન અમે જે કરેલું હતું એ સોલ્ટ પેન પાસેનું ઝોન કરેલું હતું, જેમાં ઓબ્વિયસલી દેખાય છે, જેમાં સેટેલાઇટથી અમે જે સ્ટડી કર્યું એમાં દેખાઈ આવે છે કે લગભગ 20થી 40% જેટલો ચેરિયાનો ભાગ ઘટ્યો છે. પણ સામે જે નીચેનો ભાગ છે જે હજી સુધી અનટચ છે, જેને હજી સુધી જો ક્યાંય તે એમાં હજી માનવ વસ્તી જ્યાં પહોંચી નથી, એમાં અમે નોંધ કરી છે કે લગભગ 7થી 8% ચેરિયા વધ્યા છે ઉલટી ઘટવાને બદલે. જો અહીંના એરિયામાં જો ચેરિયા વધી રહ્યા છે તો એનો એ સંકેત છે કે અહીંની બાયોડાયવર્સિટી સારી છે, અહીંનું આ એરિયા જે છે એ ખૂબ જ સંવર્ધનશીલ એરિયા છે. સાથે સાથે અમે અહીંના એ જે અમે જે 7 પોઈન્ટ અમે જે લીધા હતા જ્યારે સ્ટડી દરમિયાન, એમાં અમે 1 કિલોમીટરના રેડિયસમાં અમે ત્યાંની બાયોડાયવર્સિટી ચેક કરી હતી. એ 1 કિલોમીટરની બાયોડાયવર્સિટીમાં અમને કરચલાઓની લગભગ 15થી 25 વેરાયટીઓ અમને જાતિઓ જોવા મળી હતી જે અહીં ફલી ફૂલી રહી છે. અને હું કહું તો એનામાં લગભગ 1 કિલોમીટરના 1 કિલોમીટર રેડિયસ 500 મીટરની રેડિયસ એરિયામાં, એટલે 1 કિલોમીટર વ્યાસમાં લગભગ 3 કરોડથી કરીને 16 કરોડ સુધી કરચલાના દર અમને જોવા મળ્યા છે. સાથે સાથે અહીંયા 15થી 20 જાતની માછલીઓ મળી આવે છે, જેથી માછીમારી માટે ખૂબ સારો સ્કોપ છે અહીંયા કને. બીજું અહીંયા અમને એક એવિડન્સ એવું મળ્યું છે કે જે અહીંયા લુપ્ત થતી પ્રજાતિ છે, ડોલ્ફિનની પ્રજાતિ, જે હમ્પબેક ડોલ્ફિન કહીએ છીએ, એ પણ મળી આવી છે, જે ક્રીકમાં સારું જે સોરી
ખરેખર સારું વાતાવરણ અહીંયા ફૂડ અવેલેબલ છે.
જે
સર્વાઈવ કરી
આપણે ડોલ્ફિન આપણે અહીંયા અમને ડ્યુરિંગ એવિડન્સમાં ડોલ્ફિન, જે હમ્પબેક ડોલ્ફિન કહીએ, જે કચ્છના અખાતમાં ખૂબ કોમન મળી આવતી હોય છે અને જે લુપ્ત થવાના આરે છે, જે શેડ્યુલ 1 સ્પીસીસ પણ છે, એ એવિડન્સ મળ્યું છે કે હડકિયા ક્રીકમાં ડોલ્ફિન પણ અહીંયા મળી આવે છે, તો એમનું પણ સંવર્ધન ખૂબ જ જરૂરી છે.
કચ્છના તેમજ સમગ્ર ખારાઈ ઊંટની પ્રજાતિને તથા કચ્છી ઊંટોની ઓલાદને બચાવવા તથા તેના ઉપર નભતા રબારી સમાજ, ફકીરાણી જત સમાજ તથા અન્ય ઊંટ ઉછેરતા લોકોની રોજીરોટી બચાવવા રાજનેતાઓ તથા વહીવટદાર લોકોએ આગળ આવી રજૂઆત કરવી જોઈએ. ખારાઈ ઊંટને રક્ષિત જાહેર કરવાનું પૂરતું નથી, પણ તેને બચાવવાની જરૂરત છે. જો ચેરિયાના વન બચશે તો ઊંટ બચી શકશે. આ ચેરિયા વિસ્તાર છે જેને CRZ 1A એટલે કે કોસ્ટલ રેગ્યુલેશન ઝોન 1A વિસ્તારમાં આવે, જેમાં કોઈ પણ ઔદ્યોગિક પ્રવૃત્તિ થઈ શકતી નથી. મીઠાના પ્લોટની લીઝ 2010 પછી રિન્યુ થયેલ નથી, તો પણ ત્યાં મીઠા ઉદ્યોગ ચાલી રહ્યો છે, તે માટે ચિંતા વ્યક્ત કરાઈ હતી. આજે આ પ્રેસ વાર્તામાં પ્રમુખ આશાભાઈ રબારી, પૂર્વ પ્રમુખ ભીખાભાઈ રબારી, નસીબીબાઈ, હીરુબેન, રબરખિયાભાઈ, હુસેનભાઈ જત, યશેશભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 1 જુલાઈ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.